યસ સાંબા!
જી સરકાર.
અરે આજે ગામમાં જવાનું છે આપણે.
હા સરદાર.
એક માણસ ના રહું જોવા, બધાને ઘીરી લેવાનું. ઓ કાલિયા, અરે તું અત્યારે હસું છું પણ એવું કામ આપણા બધાને કરવાનું છે.
<laughs> બોલો સરદાર, કરી નાખશું,
ગામ વાળાને સબ લોકોને ઘીરો કરી લો.
કરી દઈએ.
જી સરદાર.
ચલો જવા દો ગાડી. અરે ઓ સાંબા, ઓ બંદૂકમાંથી ગોળી ક્યું નીકળતી નહીં?
જી સરદાર. અરે સરદાર, તમારી બંદૂકમાં ઉધેવ આવી ગઈ છે.
અરે બંદૂકમાં તો ઉધેવ આવતી હશે.
અરે સરદાર, તમારી બંદૂકમાં કાટ આવી ગયો છે.
સરદાર, તારી બંદૂકને ફેંકી દે.
ઓ લાલબા,
જી સરદાર.
અરે તમે બધા નરાધનો છો. ઓ સરદારના પગ થાકી ગયા છો તો પગ જમ્પિંગ કરો. ચલો આઈ જાઓ. અરે ઓ લાલા, ઓર દબા.
હા સરદાર. હા સરદાર.
સરદાર, સરદાર, આપણા રસોડે ખોટ પડી ગઈ છે.
તારા વળી રોજ ખોટ પડેલી તો હની ખોટ પડી.
નહીં, ઘરમાં કોઈ અનાજ નથી રહ્યું, નથી ચાનો સામાન નથી રહ્યો,
અલ્યા છોય સરદારોનું છોય ઘર હોય.
તો આપણી બટુલીમાં કોઈ સામાન નથી રહ્યો.
અલ્યા
બોલો સરદાર.
અરે સંભા, આ રસોડામાં કેમ આપણા આટલી બધી ખોટ પડી છે?
જી સરદાર,
સરદાર, હજી સુધી કોઈ આપણો શિકાર નથી મળ્યો. <laughs>
શિકારની તમે ખોજ કરો.
સરદાર, સરદાર, શિકાર દેખાઈ રહ્યો છે,
શું છે તે જોરુબા?
સામે દેખાઈ રહ્યો છે.
અરે શિકાર હોય તો ચલો બધા પકડી લો.
ચલો સાથીઓ, ચલો સાથીઓ, શિકાર જાય છે.
ચલો.
સાથીઓ ચાલો.
જલ્દી કરો.
એ છોકરી, ઊભી રહ,
તમે કોણ છો?
ઊભી રહ.
મને કેમ ઊભી રાખી?
તમે કોણ છો?
છોકરી, ચૂપચાપ બોલાવ વગર તારા દાગીના આપવાનું કર.
પણ મારે ઘરે જવાનું છે. તમે કોણ છો?
અમે આ ડુંગરાના ડાકુ છીએ. સરદાર, જલ્દી આવી જાઓ.
સંભા, ચલો જલ્દી.
જી સરદાર,
ચલો, શિકાર આવી ગયો છે.
જવા દો મને. તમે બધા કોણ છો? જવા દો મને ઘરે, માં ઘરે જવું છે. જવા દો,
છોકરી, ચૂપચાપ તારા દાગીના આપી દે, નકે આ બંદૂક તારે હગી નહીં થાય.
જવા દો, તમે ઘરે જવા દો, મારે ઘરે જવું છે.
તારા દાગીના આપી દે.
મને ઘરે વાટ જોવે છે.
देख देख कितना दागिना है।
ઘરે જવા દો મને ઘરે.
સરદાર,
એ છોકરી, બોલ્યા સાલ્યા વગર ઊભી રહ, નક આ સરદારની ગોળીથી કોઈ બચ્યું નથી. ત્યાં ઉપર જતી રે તું ઉપર. તારા જીભું હોય તો દાગીના આપી દે.
ના ના, આ દાગીના મારા સસરાએ આપ્યા છે. એ બધાને હું શું કહીશ? એમને શું જવાબ આપીશ ઘરે?
એ છોકરી, ચલ તેરા દાગીના આલી દે.
તમે લોકો કોણ છો? મને કેમ રોકો છો તમે લોકો? મને જવા દો, મને ઘરે જવું છે, મને જવા દો.
એ લાલા,
તમારે દાગીના,
લાય તારા દાગીના લાય.
દાગીના આપી દે.
તમારે દાગીના જોઈએ છે, લઈ લો તમે લોકો.
દાગીના જ જોઈએ છે, પકડી લ્યો.
તમને તો
ચલો.
નરકમાં જગા નહીં મળે. મારા સસરાને શું જવાબ આપીશ ઘરે? શું જવાબ દઈશ ઘરે? હે બા, હે બાપુજી,
અલ્યા મારી છોરી એમ રોતી રોતી આવી બેટા. યાર જો બોલા.
બેટા ડોહા, હું તે થોડી લઈ જઈ બચારીને
હા, હું છે એ મોસમ આજે હું છું છે પણ મને કે
એને ખેતરમાં જઈ હું કોઈ બીક લાગી કે હું તે જોત ખરા.
આમ લેટી બે જ્યાં દેખ બાજુ.
આ નેવો તમે આ વળી શું લઈ હું છે બેટા કે
હું છું કે હું છું પણ હવે બોલતો ખરી.
હું થઈ બેટા મને
હું છું સોની દા.
મારા જે સોનાના દાગીના હતા એ બધા ડાકુએ લઈ લીધા.
અલ્યા તારી ડોશી, પેલા દાગીના બધા બે.
હા હા હા, કશું નહીં હો બોલ બોલ પણ તું હાજી તાજી ઘેર આવી છે કે?
લઈ જાય, લઈ જાય. પેલા સરપંચને ફોન કરવા છે મને.
હા હા બેટા, બોલ.
પેલા ફોન છો મેલ્યો?
ફોન કરો. અરે પરે તો આગળ બેજો બેટા, બંધી જાય.
હાલો,
બસ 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 બસ, તું હાજી તાજી ઘેર આવી ને એટલે બસ બસ બેટા, બસ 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 બેટા, બસ બસ બેટા.
લે આ
ફોન ડોહા, પેલો ફોન લાવજો. ફોન બેટા, ફોન કરો સરપંચ હાલ.
લાવો. હા, ખાઈએ હો.
જાણે ફોન
એ ફોન બંધ થઈ બંધ થઈ. ફોન કરું સરપંચ.
ફોન કરો.
હાલો સરપંચ, કેટલા છો?
હા બોલો. હું ગામમાં હતો.
ગામમાં હોય તો હાન હાનમાં ઘેર આવવાની યાર, થોડું કોમ પડી થઈ ગયા, જલ્દી આવો.
કેમ, શું કામ હતું? શું કામ હતું ફેરનો? હું કામમાં હતો.
આ છોકરી મારે સાલ્યા નહીં તે ડાકુએ લૂંટી લીધી.
મારા છોરી ખરી ને એ સાંજે વગડે તજમાં હેતરમાં તે મારા બેટા ગુંજાને બધું દાગીને લઈ લીધા છાપ.
હા હા હા, ખરેખર?
ખરેખર યાર.
અરે હાલત 5 મિનિટમાં હું આવું છું.
હા, જલ્દી આવો તાન ફટાફટ.
હા હા હા
એ હા, એ તો રોહિત રેન સરપંચ આવે તો સરપંચ બધું જે કરશે કરશે, સારું કરશે.
અરે બેટા, બસ બસ રો બેટા, બસ બેટા.
હા, ફોન નહીં થાય, ફોન નહીં થાય. પાણી પાછી સોની જાય. હા, મારી છોરીને બધા દાગીના જતા પછી શું કરે યાર?
લે બેટા, લે પેલી હેડ તો બધું દાગીને બાગીને બધું કરાવશે આપણે તો ઘણા હે.
પાણી પા, પાણી પી. ચિંતા કઈ દાગીનો.
હા, સોમાજી આવો.
હા સરપંચ આવો. આવો, નો નો, આવો
શું હતું કહો?
આવો સરપંચ.
યાર, બધી વાત કરું હું કોની એ પૂછી.
હા
શું હતું? મને તાત્કાલિક બોલાયો. હા
સરપંચ, એવું હતું કે મારે છોડી ખરી ને એ ખેતરમાં સાલ લેવા જતી, બરોબર?
હા હા, તમારા ખેતરમાં?
ઓવા કે ગુંડા મારા બેટા બંધ થઈ જાય, મને વાત કરવા જાય.
હા હા, બેટા શાંતિ શાંતિ શાંત થઈ જાય, શાંત થઈ જા.
સરપંચ આયા તો હું વાંધો નહીં, તું ફોન થઈ જાય.
હા, શાંત થઈ જા, બધું જશે. હા બોલો.
ગુંડા હતા ગુંડા, તે દાગીના પહેરીને જઈ હતી, તે દાગીના શાપ લૂંટી લીધા વાના.
હા હા હા, એવું છે
ઓહો, અને મારીને ઝૂડી છે પાછી.
બેટા? તને મારી હતી? તું ગુંડાને ઓળખે છે ને? કદાચ ગુંડા આવતો તું ઓળખી બતાવીશ ને? હા, તું ઓળખે છે ને? હા હા, પછી
સરપંચ કે નહીં એમ કરજે પાછી.
તો સમાજમાં એક થાય.
હે
આમાં હું તાલુકામાં જિલ્લામાં હાલ તાત્કાલિક ફોન કરું છું અને તાત્કાલિક ફોન કરી અને જોમ્બા જે પોલીસ હોય અધિકારી એનું તાત્કાલિક લાવી અને ગુંડાઓને પકડાવું છું.
હા,
તમે ચિંતા ના કરતા બેટા, તારા બધા દાગીના પાછા લાવે, ચિંતા ના કરજે, ચિંતા ના કરજો.
બરોબર છે. હા, ચિંતા ના કઈ હોય લાગી બધા આવી જાય, તું ચિંતા
ઓલી બેટા, તો સરપંચ
હા
કર.
આયા ને આપણે બધું સારું
સરપંચ આવી ગયા છે આપણા ગામના.
હા, એને શાંતિસર ખવડાવો તો ખવડાવો, જે પાણી પીવો તો પીવડાવો, એ બધી જવાબદારી હું લઈ લઉં, ચિંતા કરશો નહીં.
હારું, કશું વાંધો નહીં. હાલો, હા, તમે ફોન કરીને,
હા હા હા, તમારે આજે મને ફોન કરું છું, 2 મિનિટ બેસી.
હારું ફોન કરજો.
અરે હે બેટા, આપણે ઘરમાં આવી બેટા.
એ બેસી લઈ જા, ઘરમાં લઈ જાય, ઘરમાં લઈ જાય.
હારું હેડ બેટા, ઘરમાં.
હલો, હા જિલ્લા પોલીસ. અહીંયા અમારા ગામમાં કોઈ ડાકુ, અજાણ્યા ડાકુએ એક દીકરીને લૂંટ કરેલી છે. ના ના, બળાત્કાર કે એવું કઈ નથી, મારઝૂડ બહુ નથી કરી, પણ દાગીના જે હતા એ બધા દાગીના લૂંટી લીધા છે. હા હા, બરાબર બરાબર. હા, એમને મોકલો ને, ગમે તેને મોકલો.
હા હા હા, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા, આવો. હા, સારું સારું સારું. સમજી, એ તાત્કાલિકમાં જે એક પીએસઆઈ લેડીઝ છે ને, જોંબાજ છે, બરાબર, એ તાત્કાલિક આપણે અહીંયા આવશે.
હા હા, બરોબર. હા,
અને આવા ડાકુ તો ઘણા ધબ્બે કર્યા છે, ઘણાને જેલ ભેગા કરી નાખે.
કોઈ ત્યાં બીજું કોઈ જોતું નહીં.
અને તમે ચિંતા ના કરો, દીકરીના દાગીના સુધી બધું અહીંયા આવશે, કોઈ ચિંતા કરતા નહીં.
હા,
એ જવાબદારી હું સરપંચ તરીકે લઈ લઉં છું, તમે ચિંતા ના કરતા.
કશો વાંધો નહીં.
ઓ સંભા,
જી સરદાર.
આપણે ખાસા ટાઈમ પેલું લાયા તા લૂંટીને તો બધું પટી ગયું લે. હું તમારા ખાવા માટે શોશી હું લાવું.
સરદાર, તમારી વાત સાચી છે. ગામમાં પેલું કંટ્રોલ મળતું તો ઘઉં ચોખા એ બંધ થઈ ગયું. હું લાવીને ખાવું?
સરદાર કંઈક કરો.
સરદાર, હાલ ખાવાનું મંગાવો, ભૂખ તો હાલ લાગી છે.
એટલે તમે બધા સરદાર સરદાર કરી રહ્યા છો, પણ વાછી એકા પથરો છોડીને જગ્યા છોડો તો કોક તમારા હાથમાં શિકાર આવે. સરદારનું માથું બાકી ગયું આજે.
પણ તમે કોઈક રસ્તો તો બતાવો, કા ગામમાં જવાનું છે?
ચલો હેડો, ઢૂંઢો છો ખોળો.
હા, જઈએ છીએ.
સરદાર, રાતનો રોટલો વોટલો નહીં પડ્યો?
આ બંદૂકમાં હમુજી ગોળી એ નહીં.
અરે પણ સરદારને કોને યાર,
એ કાળિયા, લોખંડનો ભાવ વધી ગયો છે લ્યા. સરદાર સોથી ગોળીઓ લાગે લ્યા.
એટલે પંચાલને કહેવું પડે કે ચોકથી હાલી જાય.
<laughs>
અલ્યા ગોળીઓ એક આઈસર ભરીને મગાવ્યું તું, વચમાં પણ ચેકિંગ પડી, પોલીસને આપણી ગાડી બંદોબસ્ત કરી દીધો છે. ગોળીઓ હું અત્યારે ચોચી લાવું.
તો પણ સોડાવવો પડે, ગાડી સોડાવી પડે કે
કાળિયા, આપણે સરદારમાં ટેકવાડો નહીં લ્યા. સરદાર, કોક બોમ્બ ફોડતું હોય એવું લાગે છે.
અલ્યા સંભા,
જી સરદાર.
આ કોણ આપા ટેટા ફોડે છે? એ તો પેલા બધા બીવરા માટે રાખેલા છે.
પેલા લાલભાઈ બોલે છે.
ઓ લાલા, હા સરદાર, ટેટા બંધ કરો.
સંજયભાઈ મારો, સંજયભાઈ મારો, સંજયભાઈ મારો, સંજયભાઈ મારો જો.
સરદાર, શિકાર આવે છે મોટો.
કાઢિયા,
સરદાર, શિકાર આવે, ચલો.
અરે ચલો બધા ભાગો.
શિકાર શિકાર. એ છોકરી ફીરે.
આ સરપંચને લોકો કહેતા હતા ને આ એ જ લોકો છે.
અરે સરદાર જલ્દી આવો, મોટો શિકાર હાથમાં આવી ગયો છે.
હા સંભા, શિકારને પકડી રાખ.
સરદાર આ તો મોટો માલ પકડ્યો છે આપણે.
અરે કાલિયા સંભા,
<laughs> ચલો સરદાર.
કની વાટ જોઈ રહ્યા છો? જલ્દી શિકારને પકડી લ્યો.
<laughs>
અરે સંભા, આવડો બધો મોટો શિકાર તો સરદારને પહેલો જોયો છે.
સરદાર, આ તો કોઈ ઘણો માલ છે ના પહાડ.
સરદાર, લૂંટવાનું કરો.
મને લગભગ એવું લાગે છે કે આ શિકાર કરવામાં કેતામાં પેલા પેલી જોયે છે તે કોક ડાળેમાં કોક કાળું લાગે છે. ચાલ એ છોકરી, તારા દાગીના અમારા માણસોને આપી દે, ચાલ ફટોફટ.
તમે તો ડાકુઓ છો કે કોણ છો? તમારે બેન દીકરીઓ નથી? ડાકુઓ તો બેન દીકરીઓની ઇજ્જત બચાવતા હતા, નરાધમો.
ડાકુવાના તો કોઈ બેન દીકરીઓનો કોઈ વ્યવહાર ના. ચાલ એ છોકરી, દાગીના ફટફટ નિકાલ, નહીં નિકાલું તો ફટ લઈને ઉપર જતી રે હમણાં હાલ.
અરે દાગીના જ જોઈએ છે ને?
હા છોકરી, ફટફટ નિકાલ.
લો આ દાગીના.
સંભા લઈ લે. એ છોકરી હજુ ઊભી રહે. આ કના ઓલે મૂક્યા છે રાય.
આ પણ જોઈએ છે તમારે? બધું જોઈએ છે?
હા
આ છે ને સાડીમાં છે દાગીના, હું પથ્થર પાછળ જઈને કાઢીને આવું છું.
હા ચાલ, કોઈ વાંધો નહીં, જાઓ. એ કાલિયા,
બોલો સરદાર.
બોલો સરદાર.
શું હસી રહ્યા છો? મને હજુ કોક ડાળમાં કોક કાળું લાગે છે. જો એક જણો પીછો કરો. લાલા તું જા.
હા સરદાર. હા સરદાર.
અરે હો લાલા,
સરદાર.
જો એ છોકરી દાગીના છે આજુબાજુ સંતાવે નહીં.
હા સરદાર.
તું પીછો કરજે, જા જલ્દી ફટોફટ.
તમારે દાગીના જ જોઈએ છે ને? બધા દાગીના આપું છું તમને.
અલ્યા સરદાર, દોડો જલ્દી.
દોડો દોડો
સરદાર
બોલાય તારા સરદારને, જે હોય એને. હું કોણ? હિના પંચાલ. આ ડુંગરા હે ને હિના પંચાલથી હલી જાય છે. ચાલ તારા સરદારને તું.
ચલો જલ્દી ભાગો.
ભાગો.
દોડ સંભા દોડ.
જી સરદાર.
હા હા.
આ તારો સરદાર છે ને, કહી દે તારા સરદારને. હું કોણ?
બચાવ સરદાર, બચાવ.
હિના પંચાલ.
હું તમને બધાને કહેતો હતો ને કે ડાયરમાં કોઈ કાળું છે.
હા સરદાર, સાચી વાત સરદાર.
તારા જેવી તો હિના પંચાલ તો હોય ડુંગરોમાં જેટલી દાટી દીધી.
તમે તો કોણ છો? ડાકુ છો કે કોણ છો? બેન દીકરીઓની ઇજ્જત નથી રાખતા નરાધમો.
બોલો તો બેન દીકરીઓની કોઈ પરવા નથી. હું કોણ? ડુંગરનો સરદાર.
ચલો ચલો, બેનનો ઈશારો થઈ ગયો. ચાલો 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 ચાલો, જલ્દી આવ, જલ્દી આવ, જલ્દી આવ.
મેડમ છોડી દે અમારા માણસને, નકા સરદારની ગોળી નીકળશે તો ઉડી જાય.
તારા હથિયાર બથિયાર મેલા બંદૂક જોઈ છે? હથિયાર બથિયાર મૂકી દે કે તારા સાથીદારનું ભેજું ઉડી જશે હમણાં.
મેડમ તારી બંદૂક થી હું નહીં ડરતો, મૂકી દે, હજુ છોડી દે અમારા માણસને, નહીતર નકર જોઈ લે આપણા અમારા માણસો. જો જો આમ જો મેડમ. મેડમ આ તારી બંદૂક જેણી એકડી. હા
અરે સરદાર, એ તો નકલી છે, ઓરિજિનલ તો આ રહી.
મેડમ, મેડમ મૂકી દે મેડમ.
તારા સાથીદારોને કહી દે હથિયાર મૂકી દે.
એ હથિયાર નીચા, હથિયાર નીચા, હથિયાર નીચા,
લપ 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 લપ.
હપ,
મૂકો, ચલો બધા નીચે.
હથિયાર મૂકી દો.
શું સમજો છો અમારા મેડમ ને?
ચલ ચલ નીચે ચાલ, ચૂપચાપ બધા ચલો.
ચાલ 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 ચપ ચપ, લાઈન લાઈન, ચપ ચલો ચાલો.
ચલો ચલો આગળ જાઓ, ચલો આગળ,
લૂંટમાર કરો છો, ખબર પડતી નથી તમને?
ચલો
નાની દીકરીઓ, કોઈ દીકરી કે દીકરી જોતા જ નથી. લેતા આવો ફટાફટ પાછળથી, લેતા આવો પાછળથી.
ચલો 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 ફટાફટ ચલો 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 ફટાફટ.
ચલો, શરમ નથી આવતી?
લૂંટ કરો છો.
હા, પકડી જા, પકડી રાખો.
તારા સાથીદારોને કહી દે બધા ઊભા થઈ જાય.
એ ઝપી દો બધા, ઝપી દો.
હસમુખ કાકા, રાંઢવું લાવો, આ બધાને બાંધીને સર્કસ કાઢીએ ગામમાં.
હા. હા, લેતા આવો, તૈયાર જ છે.
નેતા બેસી જાઓ બધા.
ચાલ લાવો જલ્દી ફટાફટ.
ચૂપ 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 ચૂપ.
સાલાઓ હવે ક્યાં જવાના છે? બહુ લૂંટ કરી છે.
છોડી દો અમને બેન, અમને છોડી દો.
નહીં નહીં,
જોયો ને અમારો ઇન્સ્પેક્ટર નો પાવર જોયો ને તમે?
જોઈ લીધો.
ડાકુ થઈ ગયા હતા. ચાલ ચૂપ.
કરવા પડશે.
ચલે ચલો, તમારું મમાન ઘર તૈયાર જ છે તમારા માટે. ચલો, તમારા માટે તમારું મમાન ઘર તૈયાર જ છે.
સરપંચ સાહેબ ક્યાં છો?
એ આ દર જોયો.
આવો બહાર, આ જતા ને જોઈ લો.
ચલો બેન.
આ જતા ને બધા.
હા મેડમ, તે બહુ બહાદુરી બતાવ્યો. આ ડાકુઓ કોઈનાથી પણ માત નતા થતા.
હા.
આજે તમે બહુ સરસ કામગીરી કરી. બેન જોઈ લે, આજ બધા હતા.
કને ઉપાડે તો તમે?
એક એક ઓળખી લે તું.
કને ઉપાડે તો?
હા જતા, હા જતા.
આજ હતા ને? દાગીના કોને લીધા હતા?
આ લોકો જ લીધા.
બરાબર ઓળખે છે ને તું?
કયો હતો અમન? કયો હતો?
હા હા, અમને જ ઓળખું છું.
બેન તમારો ખૂબ ખૂબ આભાર.
ચલો.
આ ડુંગરામાં આ ડાકુઓનો જો માત કરનાર હોય તો ફક્ત તમે એકલા જ હતા. બધી પોલીસ પણ પાછી પડી હતી, પણ આ ડાકુનો સરદાર અને ડાકુના સાથીદારો જબ્બે નતા થતા.
અરે સરપંચ સાહેબ, આ તો અમારી ફરજમાં આવે છે.
તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. ભરતબેન વાત સાચી, ઘણી વખત ફરિયાદ થઈ પણ આ ડાકુઓને પકડવામાં કોઈ પોલીસ તૈયાર નથી થઈ. આજે તમે જબરજસ્ત મહેનત કરી.
ચલો ચલો, લઈ લો આ લોકોને કસ્ટડીમાં.
ચલો ચલો ચલો.
માતાજી મિત્રો, આ મારી video ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. બોલો બેન,
જય માતાજી મિત્રો, અમારા વિડીયો ગમતા હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો.
હા,
કમલ ડિજિટલમાં કરજો પાછા.
બોલ બેટા.
જય માતાજી. જો તમને અમારી video ગમી હોય તો અમને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.